અમેરિકાની સરકારે એ ઘણા વર્ષથી આપણા દેશ ઉપર એક દબાણ ચાલે છે કે અમેરિકાનું અનાજ, અમેરિકાનું દૂધ એ ભારતમાં આવે. હવે એમને ખેતરો મોટા મોટા છે, એમને ખવડાવવાના પૈસાની કાંઈ જરૂર નથી, ઘાસ ખૂબ છે એટલે ફોડરનો ખર્ચો થતો નથી. આપણે તો દરેકને ખવડાવવા માટે એક એક ગાયની વ્યવસ્થા કરવી પડશે. બીજું આપણું દેશી ગાયો છે, એમને એવી ગાયો છે કે જે પચાસ પચાસ લીટર દૂધ આપે અને ખેતરોમાં છૂટી ચરે છે, એટલે પંદર રૂપિયા વીસ રૂપિયા લીટર પણ દૂધ એ લોકો આપી શકે. કેમ કે એમને ખર્ચો ખવડાવવાનો કોઈ ખર્ચો જ નથી. એક બીજું, એ લોકો ફેટ વધારવા માટે, કેલ્શિયમ વધારવા માટે ત્યાં એવો નિયમ નથી કે આ વસ્તુ જ ખવડાવવી. એટલે આપણે ફેટ જો વધારવો હોય તો આપણે શું કરીએ છીએ? પાપડી ખવડાવીએ, કપાસિયા, રાયડાનો ખોળ, એ બધું આપણે દાણમાં નાખીને ખવડાવીએ. એ લોકો કતલખાનામાંથી વધેલું માંસ જે હોય, એનો ફેટ હોય, એનો ફેટ એ એના ફોડરમાં નાખી દે છે, એટલે એ એને સસ્તો પડે છે અને જે ગાયોને જે માંસાહારી જે ખોરાક છે એ ત્યાં ખવડાવે. જો આ ચાલુ રહે તો ભારતનો ડેરી ઉદ્યોગ બંધ થઈ જાય અને બે પાંચ વર્ષ પછી આપણા દેશનું પશુધન રહે નહીં. એવું જ ખેતીના પાકોમાં પણ છે. તો ખેતી માટે અને પશુપાલન માટે અમેરિકાના આટલા દબાણની વચ્ચે પણ ઝૂક્યા સિવાય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ એ સ્ટેન્ડ લીધું કે ગમે એટલા દબાણની વચ્ચે પણ અમેરિકાના ખેડૂતોનો ખેતીનો પાક અને તેના પશુપાલકોનું દૂધ એ મારા ભારતની ધરતી ઉપર